ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ બીએપીએસ મંદિર ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં જંબુસર તાલુકામાં અલગ અલગ યોજના હેઠળ 898 લાભાર્થીઓને 3,35,84,000ની સહાય રકમ આપવામાં આવી હતી. આ સાથે જ જંબુસર તાલુકાના 41,687 લાભાર્થીઓને પીએમ કિસાન યોજના અંતર્ગત 8 કરોડ 33 લાખ રૂપિયા સહાય ચૂકવવામાં આવી હતી. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ નીતિન પટેલ, મામલતદાર NS Vasava, TDO Hardiksinh Rathod, કિસાન મોરચાના આગેવાન મિલેન્દ્રસિંહ રાઠોડ, બળવંતસિંહ પઢિયાર સહિતના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ સારી રીતે આજુબાજુના વિસ્તારોએ દરેક ખેડૂતોએ લાભ લીધો અને સરકાર દ્વારા નિમણૂક કરવામાં આવેલા તજજ્ઞોએ પણ ખેડૂત કેવી રીતે બમણો પાક મેળવી શકે એવા તમામ પ્રકારના વિષયો પર એમને જ્ઞાન આપવામાં આવ્યું, એમને સલાહ સૂચન આપવામાં આવ્યા. અને મોદી સાહેબે જે 24 વર્ષનું એમનું જે શાસન અને એમના શાસન દરમિયાન કૃષિ વિભાગની અંદર આવેલી જે ક્રાંતિ અને એ ક્રાંતિ દ્વારા આજે ખેડૂતોની અંદર ખુશાલી જ્યારે થઈ રહી છે, ત્યારે આજના દિવસે હું તમામ ખેડૂતોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આવનારું વર્ષ, નૂતન વર્ષ એમના માટે ખૂબ સારું રહે અને મોદી સાહેબનો જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ, એ પણ આપણે સૌ સાથે મળીને આ સૂત્રને સાર્થક કરીએ. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.